નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે આજનું તમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે માહિતી મેળવીશું કે મીન રાશિ વર્ષ 2025 માટેની 4 સૌથી મોટી ભવિષ્યવાણી. મીન રાશિના લોકો માટે વર્ષ 2025 શુભ ફળ અને સદભાગ્ય લાવનારો રહેશે. આ વર્ષે તમારી ઘણી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારું નસીબ તમને સારો સાથ આપશે. વિડીયોને આગળ વધતા પહેલાં કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સામાન્ય રીતે મીન રાશિના જાતકો સ્વભાવથી દયાળુ અને ઉદાર હોય છે. તેમના વિચારોથી લોકો પ્રભાવિત થાય છે. તે વિના અને દિલદાર હોય છે. આ રાશિના લોકો આધ્યાત્મિક અને આકર્ષક સ્વભાવ ધરાવે છે. મીન રાશિના જાતકો બૃહસ્પતિના પ્રભાવથી ખૂબ જ બુદ્ધિશાળી હોય છે અને તે હંમેશા આદર્શ જીવન જીવવાનો વિશ્વાસ રાખે છે. મીન રાશિના સ્વામી ગ્રહ બૃહસ્પતિ છે અને બૃહસ્પતિના દેવતા ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મી છે. તેથી તમે તેની પૂજા અને મંત્ર જાપ કરવાથી જીવનની સમસ્યાઓમાંથી છુટકારો મેળવી શકો છો. જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમે તો તેને લાઈક, શેર કરો. હવે ચાલો મીન રાશિના વર્ષ 2025 માટેની 4 મોટી ભવિષ્યવાણી જાણીએ. પહેલી ભવિષ્યવાણી, મીન રાશિનું વર્ષ 2025ના વાર્ષિક રાશિફળ અનુસાર તમારે માટે એક મહત્વપૂર્ણ અને અનુકૂળ વર્ષ રહેશે. સામાન્ય રીતે મીન રાશિના જાતકો પોતાની કારકિર્દી માટે સંપૂર્ણ સમર્પિત હોય છે અને મહાન ઉદ્યોગ સુધી પહોંચે છે. વર્ષની શરૂઆતથી જ કાર્યસ્થળ તમને કે સામાન્ય કરતાં શ્રેષ્ઠ પરિણામો મળી શકે છે. કાર્યસ્થળ પર તમારી છબી અને પ્રતિષ્ઠા જળવાઈ રહેશે. આ વર્ષે તમારા પગારમાં સારો વધારો થવાનો છે અને તમને સારા પ્રમોશન મળવાની સંભાવનાઓ પણ છે.
જો તમે કોઈ બદલાવ લાવવા માંગતા હો તો આ વર્ષ તમારી નોકરીમાં અનેક મહત્વપૂર્ણ ફેરફારો લાવવાનું વર્ષ બની શકે છે અને કારકિર્દીની નવી ઉડાન અને ઘણા સકારાત્મક પરિવર્તનો આપશે. કાર્યસ્થળ પર તમને વરિષ્ઠ અને સહકર્મચારીઓનું સમર્થન મળશે. સાથે જે લોકો નવી નોકરીની શોધમાં છે તેઓને ઘણી સોનેરી તક મળી શકે છે. સરકારી નોકરી કરી રહેલા લોકોને પગારમાં પણ ખૂબ જ વધારો થવાની શક્યતા છે. આ શુભ સમયગાળાનું વધુમાં વધુ લાભ મેળવવા માટે તમારા પ્રયત્નો અને મહેનત ચાલુ રાખો. બીજી ભવિષ્યવાણી. મીન રાશિના 2025ના વાર્ષિક રાશિફળ અનુસાર આ વર્ષ આર્થિક દ્રષ્ટિએ ખૂબ જ શ્રેષ્ઠ રહેશે. સામાન્ય રીતે મીન રાશિના લોકો પૈસાનું મહત્વ જાણે છે અને પોતાના ખર્ચ માટે સાવચેત રહે છે. આ વર્ષે મીન રાશિના જાતકો માટે જીવનમાં ખુશી અને સંતોષના અનેક અવસરો આપશે. આ વર્ષમાં તમને અનેક સ્ત્રોતથી પૈસા મળી શકે છે. તમારી આવકમાં વધારો થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ સ્થિર બનશે. તમારા આવકના સ્ત્રોતમાં વૃદ્ધિ થશે. આ વર્ષે તમારું અટકેલો પૈસો પણ મળી શકે છે. તમે કોઈને પૈસા ઉધાર આપવાથી બચો, ફિઝૂલ ખર્ચને ટાળો અને બચત પર ધ્યાન આપો, જે તમને ફાયદાકારક રહેશે. એપ્રિલ પછી કોઈ યોજનામાં રોકાણ કરવું લાભદાયક રહેશે. વર્ષના અંતમાં તમે તમારી ઘરની સુખ સુવિધા પર પૈસા ખર્ચ કરી શકો છો. તમારું માન સન્માન અને યશ વધશે અને તમે આર્થિક રીતે વધુ મજબૂત બનશો. તમે લગભગ દરેક પ્રયત્નમાં મનગમતી સફળતા મેળવી શકશો. ત્રીજી ભવિષ્યવાણી મીન રાશિ 2025ના વાર્ષિક રાશિફળ અનુસાર મીન રાશિના જાતકોને પારિવારિક જીવનમાં અનુકૂળ પરિણામ મળશે. સામાન્ય રીતે મીન રાશિના લોકો પરિવાર માટે સમર્પિત હોય છે અને ઘરના મામલાઓમાં ભાવુક માનવામાં આવે છે, પરંતુ હકીકતમાં તેઓ ખૂબ જ મજબૂત હોય છે. આ વર્ષ પારિવારિક જીવંતી અને આનંદમય રહેવાની સંભાવના હોય છે. પરિવારના સભ્ય સાથેના તમારા સંબંધોમાં ભાવનાત્મક મજબૂતાઈ આવશે. પરિવારમાં કોઈ શુભ કારકિર્દીનું આયોજન થઈ શકે છે, જે તમામને એકસાથે લાવવાનો અવસર આપે છે. આ વર્ષે તમે તમારા ઘર અને પરિવાર સાથે વધુ સમય વિતાવશો, જેના કારણે તમારું માનસિક તાણ ઓછું થશે. જો કોર્ટ કચેરીનો કોઈ જૂનો વિવાદ ચાલી રહ્યું છે તો તે આ વર્ષે નિભાવી શકે છે.
માતા પિતાનું આરોગ્ય આ વર્ષે સારું રહેશે. રાહુલની સ્થિતિને કારણે ભાઈ બહેનો સાથે કેટલાક ઘર્ષણ સર્જાઈ શકે છે, જેને સમજદારીથી ઉકેલવો જરૂરી રહેશે. બાળકોના વિકાસ માટે આ સમય અનુકૂળ છે. લગ્ન યોગ્ય બાળકોનું આ વર્ષ લગ્ન થઈ શકે છે. આ સમય બાળકોને પ્રગતિ, શિક્ષણ અને લગ્ન માટે શુભ રહેશે. 2025ના વાર્ષિક રાશિફળ મુજબ આ વર્ષે તમને ઉત્તમ આરોગ્યનો લાભ મળશે. જો કોઈ જૂની બીમારી છે તો તેમાં સુધારો જોવા મળે છે. બીમારીઓ અને પરેશાનીઓથી મુક્તિ મળશે અને તમે ખૂબ જ તંદુરસ્ત અનુભવશો. બાળકોને વૃદ્ધોનું આરોગ્ય આ વર્ષે સારું રહેશે. નાના મોટા આરોગ્ય સંબંધિત પ્રશ્નો સિવાય કોઈ મોટી તકલીફ નહીં હોય. મહિલાઓનું આરોગ્ય પણ આ વર્ષે સારું રહેશે. આ વર્ષે તમે માનસિક અને શારીરિક રીતે ખૂબ ખુશ રહેશો. મિત્રો, આ હતું મીન રાશિ 2025નું વાર્ષિક રાશિફળ. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલ Jappuentartainmentને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.